ઉમરેઠની સુંદલપુરા પ્રાથમિક શાળાનો વિવાદ, બાળકને લાત મારનાર આચાર્ય સસ્પેન્ડ, કમિટી બનાવીને ખાતાકીય તપાસ હાથ ધરવામાં આવશે. સમગ્ર બાબતની વાત કરીએ તો આજથી પાંચ દિવસ પહેલા સુંદલપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શાળાના ધોરણ છ ના વર્ગમાં ગયા અને વર્ગ શિક્ષક અન્ય કોઈ કામ હોવાના કારણે વર્ગમાં હાજર ન હતા. આચાર્ય દ્વારા વર્ગમાં બેઠેલા બાળકને પોતાના શિક્ષકને બોલાવવા માટે જાણ કરી. બાળક આચાર્યની વાત સમજે તે પહેલા જ આચાર્ય દ્વારા બાળકને છાતીના ભાગે લાત મારવામાં આવી. લાત મારવાની સાથે જ બાળકને છાતીમાં દુખાવો પડતા સ્ટાફના અન્ય શિક્ષકો દ્વારા બાળકને પ્રાથમિક સારવાર શાળામાં જ આપી અને ત્યારબાદ બાળકને ઉમરેઠની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ખાનગી હોસ્પિટલમાં સારવાર કરવા માટે લઈ જતા ખાનગી હોસ્પિટલના તબીબ દ્વારા બાળકનો સીટી સ્કેન કરવાનું સૂચન પણ આપ્યું હતું. બાળકને સીટી સ્કેન કરવા માટે બાળકને નડિયાદ ખાતે આવેલી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને તપાસ કરવા આદેશ આપ્યા. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ શાળાએ પહોંચી અન્ય શિક્ષકોની પૂછપરછ કરી અને પીડિત બાળકના ઘરે જઈ તેના પરિવારજનો અને અન્ય બાળકની મુલાકાત લીધી હતી. તમામ પ્રકારની પૂછપરછ બાદ બાળકને માર મારવાનું પુરવાર થતા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા ડીપીઓ કચેરીમાં રિપોર્ટ કરવામાં આવતા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીના રિપોર્ટના આધારે જિલ્લા શિક્ષણ અધિકારીએ આચાર્ય હિરેન બ્રહ્મભટ્ટને ફરજ મોકૂફ કર્યા હતા અને આવો બનાવ અન્ય શાળામાં ન બને તે માટે તમામ શિક્ષકોને કડક સૂચના પણ આપી હતી.
સુંદલપુરા પ્રાથમિક શાળામાં આચાર્યશ્રી દ્વારા એક બાળક સાથે ગેરવર્તણૂક કર્યાના સમાચાર જ્યારે અમોને પ્રાપ્ત થયા ત્યારે અમે અમારા ટીમ સાથે તપાસ અધિકારીને ત્યાં તપાસ માટે મોકલેલ અને તપાસ અધિકારીના તપાસ અહેવાલના આધારે એ શિક્ષક દ્વારા બાળક સાથે ગેરવર્તણૂક કર્યાના આક્ષેપો એ સાબિત થતા હતા, જેના આધારે આજરોજ એમને ફરજ મોકૂફ કરવામાં આવેલ છે અને ખાતાકીય તપાસ પણ સોંપવામાં આવેલ છે. જે ખાતાકીય તપાસનો અહેવાલ સબમિટ થઈ આગળ શિક્ષાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે. અને આ બાબતે અમે અન્ય શાળાઓમાં પણ સ્પષ્ટ સૂચના આપી છે કે આ પ્રકારના કોઈ પણ ગેરવર્તણૂકો બાળકો સાથે થવી ના જોઈએ અને જે બિલકુલ સાંખી લેવામાં આવશે નહીં. અને જે આ શિક્ષક દ્વારા જે ગેરવર્તણૂક કરવામાં આવી છે તે બદલ અમે ખૂબ જ દુઃખ અનુભવીએ છીએ અને દિલસોજી વ્યક્ત કરીએ છીએ.